મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જો તમે ક્યારેય વૃંદાવન કે બરસાના જાઓ તો વિચારીને જજો. તે પાગલ ભક્તોની ભૂમિ છે, પ્રેમીઓની ધરતી છે. દુનિયામાં બીજું કોઈ આવું સ્થાન નથી. અને આ પ્રેમ એકતરફી નથી. જેટલો પ્રેમ તમે રાધા રાણીને અને ઠાકોરજીને કરો છો તેટલો જ પ્રેમ તેઓ તમને કરે છે. આ રીતે પ્રેમનો જવાબ તમને ત્યાં જઈને મળે છે. આજે આપણે એક છોકરીની વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ રમા હતું. તે ઠાકોરજીની અને રાધા રાણીની ખૂબ મોટી ભગત હતી. તેઓના લગ્ન એક સારા પરિવારમાં થયા હતા, જ્યાં આખું કુટુંબ ઠાકોરજી અને રાધા રાણીનું ભક્ત હતું. રમાને ખૂબ સારો પરિવાર મળ્યો, સુખી જીવન મળ્યું. જીવનમાં ઘણી ખુશીઓ હતી, પણ એક દુઃખ હતું. લગ્નને ઘણા વર્ષો વીતી ગયા પણ તેને સંતાન નહોતું. એકવાર તેના પડોશની સ્ત્રીઓ બરસાના જઈ રહી હતી. radha ashtami આવવાની હતી અને તે આઠ દિવસની યાત્રા હતી. રમાની સાસુએ કહ્યું, બેટા, તું પણ રાધા રાણીને મળવા જા, બાકે બિહારીને મળવા જા. રાધા રાણી કોઈને ખાલી હાથે પાછા નથી મોકલતી, તું જઈને મળ. રમાએ કહ્યું, ઠીક છે માં. બીજા દિવસે સવારે ટ્રેન હતી. રાત્રે રમાના પગમાં ઈજા થઈ. ઈજા થોડીક ઊંડી હતી એટલે સાસુએ કહ્યું, બેટા, તું રહેવા દે, કારણ કે બરસાના જઈશ તો રાધા રાણીનો મહેલ આવતા ઘણી સીડીઓ ચડવી પડશે. તું આરામ કર, તને તકલીફ પડશે. રમાએ કહ્યું, ના માં, હું તો ઘણા દિવસથી વિચારી રહી હતી કે ત્યાં રાધા રાણીને મળીશ, ઘણી બધી વાતો કરીશ. હવે તો મારે બરસાના જવું જ છે. હવે તો રાધા રાણીને મળીને જ આવવું છે. મને જવા દો માં. સાસુમાએ કહ્યું, ઠીક છે, જો તારી એટલી જીદ અને પ્રેમ હોય અને તારા હૃદયમાંથી ત્યાં જવાનો ભાવ આવતો હોય તો તું જરૂર જા. તો રમા પોતાની બધી બહેનપણીઓ અને પડોશની બધી સ્ત્રીઓ સાથે બરસાના પહોંચી. બરસાના પહોંચી તો બધી બહેનપણીઓ સીડી ચડવા લાગી. રમાને પગમાં લાગી ગયું હોવાથી ધીમે ધીમે ચાલી રહી હતી. રમા ઘણી સીડીઓ ચડી ગઈ હતી. પગમાં દુખાવો તો થઈ રહ્યો હતો. તે વારંવાર radheradhe બોલી રહી હતી. ખૂબ દિલથી રાધા રાણીને યાદ કરી રહી હતી. તે બાળપણથી જ તેની પરમ ભક્ત હતી. ત્યારે એક નાની છોકરી આવી. રમા radheradhe બોલી અને એક એક સીડી ચડી રહી હતી. એક નાની છોકરીએ આવીને કહ્યું, મૈયા, હું તમને અગાસી સુધી છોડી દઉં? રમાએ કહ્યું, ના બેટા, હું જતી રહીશ. તો છોકરીએ કહ્યું, ના મૈયા, હું છોડી દઈશ, ચાલો આવો, જીદ ન કરો, તમારા પગમાં ઈજા થઈ છે. અને છોકરી સાથે રમા ઉપર જવા લાગી. છોકરી રમાને સહારો આપી રહી હતી. તો રમાએ પૂછ્યું, તારું નામ શું છે? તો છોકરીએ કહ્યું કે અહીં બધા મને કિશોરી કહે છે. રમા બોલી, તારું નામ કિશોરી છે અને તું ખરેખર એટલી જ વહાલી અને સુંદર છે.
જ્યારે તેઓ મંદિરની અગાસી પર પહોંચ્યા તો નાની છોકરીએ કહ્યું, લો મૈયા, અહીં ઉપર આવી ગયા. રમાએ તેનો આભાર માન્યો. આભાર માન્યો તો છોકરી બોલી, મૈયા, હું તમને ઉપર લઈને આવી છું, તમે મારા માટે શું લાવ્યા છો તે કહો. રમા બોલી કે બેટા, તું તો આજે જ મને મળી છે અને મને ક્યાં ખબર હતી કે તું મને મળવાની છે, તો હું તારા માટે કાલે લાવીશ. હું radha ashtami સુધી અહીં જ છું અને રોજ આવીશ, તો તું કાલે મને મળજે. તે છોકરી બોલી, હા મૈયા, હું કાલે મળીશ. કાલે પણ હું જ તમને ઉપર લઈને આવીશ. બીજે દિવસે રમા ગઈ, સીડીઓ ચડવા લાગી. તે નાની કિશોરી સીડીઓના શરૂઆતમાં જ બેઠી હતી. જોતાં જ ખુશ થઈ ગઈ. રમા બોલી, ઓહ, તું અહીં બેઠી છે? કિશોરી બોલી, હા મૈયા, હું તારી રાહ જોઈ હતી કે તમે આવશો. કિશોરી બોલી, મારા માટે શું લાવી છો? તો રમાએ તેના હાથમાં બંગડી અને પાયલ મૂકી. કિશોરી ખૂબ ખુશ થઈ ગઈ. કિશોરી બોલી, મૈયા, તમે સજાવટનો સામાન તો લાવ્યા છો, પણ તે પૂરો નથી. ખાલી બંગડી અને પાયલ જ. જો તમે પૂરો સામાન લાવ્યા હોત તો હું પણ શણગાર સજત. રમાએ કહ્યું, બેટા, હું આઠ દિવસ સુધી અહીં છું. radha ashtami સુધી રોજ તારા માટે કંઈક ને કંઈક લઈ આવીશ. અને આજે જ હું બધું તારા માટે લઈ આવત તો પછી કાલે મને ઉપર કોણ ચડાવત? તો હવે રોજ મને તું ઉપર ચડાવીશ અને હું તારા માટે કંઈક ને કંઈક લઈ આવીશ. અને કિશોરી ફરી અગાસી સુધી રમાને લઈ ગઈ. આ ક્રમ ચાલતો રહ્યો. રમા રોજ કંઈક ને કંઈક લઈને આવતી. કિશોરી ખૂબ વહાલી છોકરી હતી. રમાને તેના ઉપર ખૂબ જ પ્રેમ આવતો હતો. તે ચણિયા ચોળીને બધું લઈને આવી. હવે આ ક્રમ રોજ રોજ ચાલવા લાગ્યો. રમા કિશોરી માટે કંઈક ને કંઈક લાવતી. આમ કરતાં કરતાં છ દિવસ પસાર થઈ ગયા. છઠ્ઠો દિવસ હતો. કિશોરી રમાને અગાસી પર લઈ જવા માટે રાહ જોઈ રહી હતી. આજે કિશોરી સાથે એક બાળક પણ હતું. સુંદર શ્યામ રંગનો, મોટી મોટી આંખોવાળો વહાલો બાળક. રમાએ જોયું અને કિશોરીને પૂછ્યું, કિશોરી, આ કોણ છે? તો કિશોરીએ કહ્યું, આ મારા સખા છે, આ મારી સાથે રહે છે. કિશોરી બોલી, આજે મારા માટે શું લાવી છો મૈયા? અને રમાએ આજે લાવેલો સામાન પણ કિશોરીને આપ્યો. કિશોરી બોલી, મૈયા, મારા સખા માટે કંઈક કાલે લઈ આવજો, આ મારી સાથે જ રહે છે. તો રમાએ કહ્યું, ઠીક છે, હું લઈને આવીશ, પણ હું તારા માટે એટલો સામાન લાવું છું, પણ તે ક્યારે પહેરેલો જોયો નથી મેં, તો તું ક્યારે પહેરીશ? તો કિશોરીએ કહ્યું, અરે મૈયા, radha ashtami આવવાની છે, તે દિવસે પહેરીશ ને. તું કેમ ચિંતા કરે છે? તારું લાવેલું બધું જ પહેરીશ. કાલે મારા સખા માટે જરૂર કંઈક લઈને આવજો. બીજા દિવસે રમા આવી. સવારે તે બાળક માટે પોશાક લઈને આવી, કાનાજીનો મોરપંખ લઈને આવી, મુગટ લઈને આવી, ધોતી કુર્તા લઈને આવી, બાંસુરી લઈને આવી અને બંને બાળકો સાથે ફરી અગાસી પર ગઈ.
આગળનો દિવસ હતો આઠમો દિવસ. સાતેય દિવસ તે છોકરી તે કિશોરી રમાને અગાસી સુધી પહોંચાડતી રહી અને નીચે ઉતારતી રહી. આઠમો દિવસ આવ્યો. આ દિવસ રાધા અષ્ટમીનો હતો. રમા આવી. રમાએ જોયું કે સીડીઓમાં ન તો કિશોરી છે કે ન તો કોઈ બાળક છે. રમા તેને શોધતી શોધતી ધીમે ધીમે અગાસી પર પહોંચી. પગમાં પણ પહેલાં કરતાં થોડોક આરામ થઈ ગયો હતો. જ્યારે અગાસી પર પહોંચી, મંદિરની અંદર રાધા રાણીના મહેલમાં વારંવાર જોઈ રહી હતી. કિશોરી નહોતી આવી. રમા વિચારી રહી હતી કે રાધા અષ્ટમી પર કિશોરી તૈયાર થઈને આવશે અને મેં આપેલું પહેરશે, પણ ત્યાં તો ન બાળક દેખાયો કે ન તો કિશોરી દેખાઈ. મનમાં વિચાર ચાલી રહ્યો હતો કે બધું ઠીક તો છે ને? બાળકો ક્યાં ગયા? ભીડ ખૂબ જ હતી. રમાને થયું કે આજે તો તેમને મળવું જ જોઈએ, કારણ કે કાલે સવારે તો હું અહીંથી નીકળી જઈશ, પણ એટલી બધી ભીડમાં કિશોરી ક્યાંથી મળે? અહીં મંદિરમાં જ્યારે પડદો હટ્યો, રમાએ રાધા રાણીને જોયા, કાનાજીને જોયા. રમા આશ્ચર્યચકિત થઈને જોતી જ રહી ગઈ. રમા એટલા માટે જોતી રહી ગઈ કે રાધા રાણીએ જે પોશાક પહેર્યો હતો, કાનાજીએ જે પોશાક પહેર્યો હતો તે એ જ હતો જે રમાએ આપ્યો હતો. તે જ ચણિયાચોળી, તે જ પાયલ, તે જ બંગડીઓ અને તે જ મોર મુગટ, તે જ બંસરી અને તે જ પોશાક. રમા આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને થયું, આ કેવી રીતે થયું? આ શક્ય કેવી રીતે છે? સામે રાધા રાણી ઊભા છે, હસી રહ્યા છે. કાનાજી ઊભા છે અને હસી રહ્યા છે. જોર જોરથી જય જયકાર થઈ રહ્યો છે, radheradhe radheradhe radhe. અને આ રાધે રાધેના જયકારમાં રમાની આંખોમાંથી આંસુ ટપકી રહ્યા છે. તેને કાંઈ સમજાતું નથી. તે કશું બોલી શકતી નહોતી. આશ્ચર્યમાં બસ જોતી જ રહી. તેના મનમાં કાંઈ જ આવતું નહોતું ને ત્યાં જ ઊભી રહી ગઈ. ભોગનો સમય આવ્યો. બધાય ભક્તો જઈ રહ્યા હતા. રમા એકલી ઊભી હતી. તે દોડી અને ગોસ્વામીજી પાસે ગઈ અને બોલી, આજે પોશાક સેવા કોણે કરી છે ગોસ્વામીજી? તો ગોસ્વામીજીએ કહ્યું, આજે પોશાક સેવા સ્વયં રાધા રાણીએ કરી છે, સ્વયં કાનાજીએ કરી છે. અમે જ્યારે સવારે દ્વાર ખોલ્યા તો આ પોશાક અહીં જ રાખેલો હતો, તેથી અમને લાગ્યું કે રાધા રાણીની આ જ ઈચ્છા છે. આજે radhashtami છે તો તેમની મરજીનો પોશાક તેમણે પહેર્યો. આ બધું તેમની ભેટ જ છે. અને આ સાંભળીને રમા radheradhe રટવા લાગી. પછી ત્યાંથી ભાગી.
અહીં તહીં જોવા લાગી. કિશોરી ક્યાં દેખાવાની હતી? કિશોરી તો ચાલી ગઈ હતી. પાછી આવી. સીડીઓમાં ખૂબ જ ભીડ હતી. રમા પાગલોની જેમ રાધે રાધે રટી રહી હતી. કિશોરી, કિશોરી. પણ કિશોરી ક્યાં મળવાની હતી? આ એક દિવસની વાત નહોતી. રમાની બધી બહેનપણીઓએ સમજાવી, પાછી લઈ જવા આવી, પણ રમા ત્યાંથી જરાય હલી નહીં. ઘરવાળા મનાવવા આવ્યા તો પણ રમા ત્યાંથી હલી જ નહીં. એ જ અગાસી, એ જ સીડીઓ, બસ કિશોરી, કિશોરી, કિશોરી. ત્રીસ વર્ષ વીતી ગયા. ત્રીસ વર્ષ સુધી રમા પાગલોની જેમ રાધે રાધે રટતી રહી. મારી કિશોરી, મારી રાધા આવી હતી, મારી કિશોરી આવી હતી મને મળવા. સાત દિવસ સુધી અગાસી સુધી લઈને ગઈ મને. આ પોશાક મેં જ આપ્યો હતો અને તેણે જ મારી પાસે માંગ્યો હતો. બધાને બોલતી ફરતી. લોકો તેને પાગલ કહેતા હતા, દીવાની કહેતા હતા. આવા રાધા કૃષ્ણના પ્રેમ કરવાવાળા ઘણા છે વૃંદાવનમાં. આવા દીવાના ઘણા છે, આવા પાગલ ઘણા છે, જેઓ ખૂબ જ પ્રેમ કરવાવાળા હોય છે. જેને એકવાર કૃષ્ણ મળી જાય છે, એકવાર ઠાકુર મળી જાય છે, એકવાર રાધા રાણી મળી જાય છે, તે ક્યારેય બરસાના અને વૃંદાવન છોડતો નથી. તે ત્યાંનો થઈને જ રહી જાય છે. રમા ત્યાં હંમેશ માટે રહી ગઈ. કહેવાય છે કે ત્રીસ વર્ષ પછી રમા એમ જ રડતી રહી હતી. ત્રીસ વર્ષ થઈ ગયા હતા રડતા રડતા. કહેવાય છે કે ત્રીસ વર્ષ પછી રમા એમ જ રડતી રહેતી હતી, રાધા રાણીને યાદ કરતી હતી, તે પળ યાદ કરતી રહેતી અને જે રાધા રાણી સાથે વિતાવ્યા હતા. એક દિવસ તે રાધા રાણીના મહેલની સીડીઓ ચડી અને અગાસી પર જવા આવી. કિશોરી ફરીથી તેની સામે આવીને ઊભી રહી. રમાની ઉંમર વધી ગઈ હતી, વૃદ્ધ થઈ ગઈ હતી. કિશોરી આવી. કિશોરી બોલી કે આવો મૈયા, હું લઈ જાઉં છું ઉપર સુધી, ચાલો મારી સાથે. અને રમા જોતી જ રહી. તે સુંદર કિશોરી આપણી રાધા રાણી સામે જ ઊભી હતી રમાની સમક્ષ. કહેવાય છે કે રમા ત્યાં જ રાધા રાણીના દિવ્ય સ્વરૂપમાં સમાઈ ગઈ, સર્વ દુઃખોથી મુક્ત થઈ ગઈ. આ વાર્તા તમને કેવી લાગી? ટિપ્પણીમાં રાધે રાધે લખજો. આ વિડીયોને લાઈક કરજો અને આવી જ સુંદર વાર્તાઓ માટે સબસ્ક્રાઈબ કરજો. સર્વે વૈષ્ણવોને રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ.